Canada માં જોબના તો ફાંફા હતા જ, પરંતુ પરિસ્થિતિ આટલી હદે બગડશે તેવું કોઈએ વિચાર્યું નહોતું. હવે વિદ્યાર્થીઓએ કર્યું ટેન્ટ બાંધીને વિરોધ પ્રદર્શન. નમસ્કાર, Nirbhay News સાથે હું હંસિની. Canada માં અત્યારે જોબ તથા હાઉસિંગ ક્રાઇસિસને કારણે ડિપોર્ટનું કામ વધારે પ્રમાણમાં થઈ રહ્યું છે. મોટા ભાગે લોકોને વર્ક પરમિટ રિન્યુ નથી થતી ને આનાથી ઇમિગ્રેટ્સ પર માઠી અસર થતી હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. અનેક લોકો પોતાના વતન પાછા ફરે તેવી પણ શક્યતાઓ છે. ત્યારે થોડા દિવસ અગાઉ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ અને માઇગ્રેટ વર્કર્સના જૂથે ટેન્ટ બાંધીને વિરોધ પ્રદર્શન કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ કટાક્ષ કર્યા હતા કે તેમને સ્લોગનમાં લખ્યું હતું કે જ્યાં સુધી અમારું કામ હતું ત્યાં સુધી અમને રાખ્યા અને કામ પૂરું થઈ ગયું એટલે અમને કેમ તગેડી મૂકવામાં આવે છે, સરકાર અમારા સાથે આવું ના કરી શકે તેવું કહીને તેઓએ વિરોધ કર્યો હતો. ત્યારે નવાઈની વાત તો એ છે કે આ વિરોધ પ્રદર્શન માસ ડિપોર્ટમેન્ટ પોલિસીના ફેરફારો કર્યા પછી શરૂ થયું છે. જો કે છેલ્લા ચૌદ દિવસથી માઇગ્રન્ટ વર્કર અહીં વિરોધ કરી રહ્યા છે, પરંતુ હજી પણ તેમને કોઈ જવાબ મળ્યો નથી. Canada માં અત્યારે માઇગ્રન્ટ વર્કર અને સ્ટુડન્ટની સ્થિતિ કફોડી બની છે અને હાલત એટલી કફોડી બની છે કે તેમને રહેવાના પણ ફાંફા છે અને ત્યાં જોબના તો મોટે ભાગે ફાંફા જોવા મળ્યા જ છે. મોટા ભાગના કેમ્પિંગ કરીને વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે અને લોકો કહી રહ્યા છે કે તેઓ Canada માં એટલા માટે આવ્યા હતા કારણ કે તેમને એ સમયે એવી ઓફર કરવામાં આવી હતી, તમે અહીં ચાર વર્ષ કામ કરો અને પછી તમને પીઆર માટે યોગ્ય થઈ જશો. ત્યારે જરૂર હતી ત્યારે તેમનો યુઝ કરી લીધો અને પછી તેમને ફેંકી દેવામાં આવ્યા છે તેવું પણ લોકો કહી રહ્યા છે. ત્યારે મોટી લાલચ રાખીને આવેલા વિદ્યાર્થીઓ હવે અંતે વિરોધ કરી રહ્યા છે, કારણ કે હવે લોકો ત્યાંના ઘરના ના ઘાટના રહ્યા છે તેવી તેમની પરિસ્થિતિ સર્જાય છે. અને એક વ્યક્તિએ કહ્યું કે મારી વર્ક પરમિટ એક મહિનામાં પૂરી થઈ જવા આવી છે. હવે હું Canada એટલે જ શિફ્ટ થયો હતો કે એ સમયે વર્કરની અછત હતી અને અમને ચાર વર્ષમાં પીઆર માટે તેઓ યોગ્ય થઈ જશે તેવું કહેવામાં આવ્યું હતું, પરંતુ એવું કંઈ જ થયું નહીં. ત્યારે તેમની ત્રણ મહિનામાં વર્ક પરમિટ મળી ન હતી અને સાથે જ હવે તે એક મહિનામાં પૂરી થવાની છે, એટલે હવે તેઓ પણ ડિપોર્ટ થવાનો વારો આવ્યો છે. એટલે હવે ત્યાં વારા આવ્યા છે પોતાના વતન પાછા ફરવાના. ત્યારે જે પ્રમાણે ગુજરાતીઓ Canada ગયા હતા તે પ્રમાણે લાગી રહ્યું છે કે હવે તેમને પણ પોતાના વતન પાછું ફરવું પડી શકે છે. હવે ત્યાંના લોકો ત્યાં રહેવા માટે પણ વિરોધ કરી રહ્યા છે અને હવે ત્યાં વિદેશથી આવતા લોકોને પોતે પણ રહેવું અઘરું બની ગયું છે. ત્યારે આગામી સમયે ગુજરાતીઓ અને ભારતીયો માટે કેવો જશે તે તો હવે આગામી સમય જ બતાવશે. તેમાં પણ જ્યારે વાત ગુજરાતીઓની કરવામાં આવે તો જે પ્રમાણે ગુજરાતીઓ ત્યાં ગયા છે તે પ્રમાણે તેમનું પાછું આવવું પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ત્યારે હવે લોકો ત્યાંના બદલાતા નિયમોથી પરેશાન થઈ ગયા છે અને પહેલા જે કહેવામાં આવ્યું હતું હવે તેનાથી કંઈક અલગ જ થયું છે તેવું પણ લોકો જણાવે છે. જે લોકો ત્યાં સેટલ થવાની લાલચમાં ગયા હતા હવે તેમને જ વિરોધ કરવો પડી રહ્યો છે તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. Canada માં રહેતા લોકોને હાલ જોબ તો નથી જ મળી, પરંતુ ત્યાં રહેવાના પણ ફાંફા છે. ત્યારે ત્યાંથી તેમને નીકાળી દેવામાં આવશે તેવું પણ કહેવામાં આવ્યું છે. ત્યારે શું Canada પોતાના નિયમો બદલશે તેના વિશે આપનું શું કહેવું છે અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. સાથે જ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.